ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં IRM દ્વારા ગેસ પાઇપલાઇનનું કામકાજ ચલાવે છે. છેલ્લા 3 માસથી ચાલતા આ કામમાં આઈઆરએમના કોન્ટ્રાક્ટર દ્વારા દરેક જગ્યાએ ખાડાઓ કરી મૂકી દીધેલ છે, તેનું કોઈ સમારકામ થતું નથી. આઈઆરએમના કોન્ટ્રાક્ટર જો કે જૂના ડીસા ગામને શું સમજી બેઠા છે? જૂના ડીસા ગ્રામ પંચાયતના અમુક સભ્યો દ્વારા જાણ કરવામાં પણ આવી છે, છતાં પણ આ કોન્ટ્રાક્ટર કોઈનું સાંભળતા નથી, પોતાની મનમાની ચલાવી રહ્યા છે. ત્યારે હમણાં પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, ધૂળ ડમરીઓ ઉડે છે અને આ રજકણોથી લોકોમાં ખાંસી તેમજ શરદીની બીમારી પણ વધી ગઈ છે. તો શું આ આરએમઆઈ એમના આવા કોન્ટ્રાક્ટરોની મનમાની કેટલા સમય સુધી ચાલશે? હમણાં સદર બજારની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો, તેમાં ટ્રેક્ટર ફસાવાની ઘટના પણ બની હતી. જોકે લોકો દ્વારા એવી પણ ચર્ચા થઈ હતી, જૂના ડીસા ગ્રામ પંચાયત દ્વારા ખાડાઓનું રિપેરિંગ તાત્કાલિક કરાવે. જોકે લોકોના મુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે, IRM દ્વારા જે ખાડા કરવામાં આવે છે તેની ઊંડાઈ જાળવતા નથી.